નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
और भी एक दो अर्जियाँ हैं, कुछ स्टेटमेंट रिकॉर्ड करने के लिए आपको एसीबी डिवीजन के ऑफिसर को जाना होगा, वहाँ पे आप सपोर्ट करके कोऑपरेट करके अपना स्टेटमेंट जो है वो रिकॉर्ड करेंगे आप, उसके अलावा आपको कोऑपरेट
અ, ગુજરાતની ટિકટોક સ્ટાર અને ફેમસ સોશિયલ મીડિયા influencer કીર્તિ પટેલનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે. કીર્તિ પટેલ સામે જ ગયા વર્ષમાં એક ખંડણી અંગેનો કેસ કરવામાં આવ્યો હતો અને એમાં કરોડો રૂપિયાની ખંડણી બિલ્ડર પાસે માંગી હોવાના આરોપો લગાવવામાં આવ્યો હતો, જેમાં કાપોદ્રા પોલીસે ગઈકાલે કીર્તિ પટેલને પોલીસ સ્ટેશનમાં હાજર થવાનું ફરમાન કર્યું હતું, જેમાં કીર્તિ પટેલ પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ હતી અને દ્રશ્યોમાં જોવા મળ્યું છે એ પ્રમાણે કીર્તિ પટેલ જે ગુજરાતની ફેમસ ટિકટોક સ્ટાર છે અને એના વિડીયોથી એ ખૂબ જ વિવાદોમાં પણ રહે છે.
कुछ ये आपका जो फरियाद है, बाकी लोग अभी हैं ये टोटल पाँच पाँच लोग, बाकी लोग अभी तो अभी आप कोऑपरेट करना है इन्वेस्टिगेशन में और सामने एसीबी बी डिवीजन के ऑफिसर
તો એવી કીર્તિ પટેલને ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયા હતા અને કીર્તિ પટેલ પોલીસ સ્ટેશનમાં પણ ખૂબ જ હળવા મૂડની અંદર જોવા મળ્યા હતા અને પોલીસનો કોઈ ડર પણ એમના ચહેરા ઉપર જોવા મળતો નહોતો. જો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે કીર્તિ પટેલ એ એક વિવાદિત નામ છે અને એની ધરપકડ કરવામાં આવી હોવાની વાતો વહેતી થઈ છે.
के विरुद्ध में और भी एक दो अर्जियाँ हैं, स्टेटमेंट रिकॉर्ड करने के लिए आपको एसीबी बी डिवीजन के ऑफिसर को जाना होगा, वहाँ पे आप सपोर्ट करके कोऑपरेट करके अपना स्टेटमेंट जो है वो रिकॉर्ड उसके अलावा
ત્યારે પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલનો પોલીસ અધિકારી સાથેનો આ વીડિયો અને તેમાં ચહેરા ઉપર હાસ્ય સાથે દેખાતા જે ટિકટોક સ્ટાર અને સોશિયલ મીડિયા influencer કીર્તિ પટેલ એ કંઈક અલગ જ આપણને બતાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
अभी कुछ ये आपका जो फरियाद है, बाकी लोग अभी हैं टोटल पाँच पाँच लोग, बाकी लोग अभी एक